વિજાપુર ટીબી વિસ્તારથી લઈને હાઈવે ઉપર સરદાર પટેલના સ્ટેચ્યુ સુધી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા લોકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આ કાર્યક્રમમાં વિજાપુર ધારાસભ્ય સીજે ચાવડા, પૂર્વ ધારાસભ્ય કાંતિલાલ પટેલ, ભાજપના કાર્યકરો અને આજુબાજુના વેપારીઓ સહિત જીઆરડી જવાનોએ હાજર રહીને પહેલગામમાં બનેલ ઘટનાને વખોડતા શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભારત માતા કી જય અને પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરીને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
નરેન્દ્રભાઈ મોદીના કારણે અને ભારત સરકારે જ્યારે કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરી અને એક અખંડ ભારતનું 140 કરોડ ભારતવાસીઓનું જે સ્વપ્ન હતું એ પૂર્ણ કર્યું. દિવસે દિવસે કાશ્મીરનું જનજીવન ખૂબ શાંતિમય રીતે વીતી રહ્યું હતું અને દેશ પ્રદેશના પ્રવાસીઓ કાશ્મીરના પ્રવાસે આવતા હતા. આવા સમયે દેશમાં સ્થપાયેલી શાંતિને હણવા પાકિસ્તાનના પેટમાં જે તેલ રેડાયું હતું એના કારણે ફરી એકવાર આતંકવાદી હુમલો થયો અને આ હુમલામાં 26 જેટલા ભારતના સપૂતો શહીદ થયા.
નીચું રાખો. આ નીચું રાખો ને થોડું તમારો કેમેરો ભાઈ.
આ શહીદોના કુટુંબીજનોને માં શક્તિ અર્પે, એમને સ્વર્ગમાં વાસ થાય અને એમને ન્યાય મળે અને ભારતના વડાપ્રધાન અને ગૃહપ્રધાન અને સમગ્ર ભારતની સરકારે પાકિસ્તાનને જે ચીમકી આપી છે એમાં શક્તિ ઉર્જા ઊભી થાય એના માટે વિજાપુર ખાતે આજે વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યો હતો. અને અત્યારે આપ જુઓ છો તેમ શહીદો અમર રહો, શહીદોને ન્યાય મળે, પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદીઓ મુર્દાબાદ એવા નારાઓ સાથે વિજાપુરના આગેવાનો અને જનતાએ કેન્ડલ માર્ચ કરીને ટીબી હોસ્પિટલથી અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ ભારતના લોખંડી પુરુષના સ્ટેચ્યુ બાદ સુધી આવીને શહીદોની શ્રદ્ધાંજલિ આપી.